જય માતાજી. આજની બ્લોગની શરૂઆત ભાઈ કરી દીધી. અગિયાર વાગી ગયા. હાઈ જઈએ સ્ટોર ઉપર. તમે જોઈ શકો વેધર તો આજનું કહેવાની જરૂર નહીં, મસ્ત એવું વેધર છે, ક્લીન. તડકો બડકો મસ્ત એવો આવી ગયો, પણ સ્નો આગળતો નહીં, કારણ કે એનો તડકો એવો પડે ને ભાઈ કે સ્નો આગળતો જ નહીં. તડકો આવે ખરો પણ એટલો બધો નહીં. વેધર સારું હો, હાર્ટ એટલું બધું કોલ્ડે નહીં. અત્યારે જો એમને ફરી ખાય એવું છે, ઠંડી એટલી બધી એ નહીં. હાલ બી પ્લસ વન આસપાસ હશે, એટલે સારું જ છે એમ કે વેધર કોલ્ડ નહીં એટલું બધું. સ્નો તો ઓગળ્યો જ નહીં. હવે મારો બ્લોગ જે લાસ્ટ મેં હિમાલયાનો હતો, ઇન્ડિયન ગ્રોસરીવાળો, એ ના જોયો હોય ને તો એક વાર ખાલી જોઈ લેજો, કારણ કે મારે ખાલી એક જ દિવસમાં તમારા બધાને એટલો બધો સપોર્ટ હતો ને, મારે એક જ દિવસમાં એ વન કે વ્યુઅર્સ આવી ગયા. કેટલા? વન કે વ્યુઅર્સ, કે જે મારા સબસ્ક્રાઈબર હારો ઓછા આવ્યું, પણ તમારો બધાનો એટલો બધો સપોર્ટ છે એના કારણે વન કે વ્યુઅર્સ આવ્યા. કે મારા લાસ્ટ બધા જે હાલ મેં વીડિયો મૂક્યા ને બે દિવસમાં, એના પણ ખાસા વ્યુઅર્સ આવી રહ્યા, કે તમારા બધાનો સપોર્ટ છે એના કારણે. તો તમે બધા મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને એટલી મજા આવશે ને જોવાની. મેં લાસ્ટ બે દિવસમાં જો વીડિયો મૂક્યા હોય ને એની અંદર સૌથી વધારે મારા વ્યુઅર્સ આવે, કારણ કે હું પહેલાં મૂકતો તો એમાં વ્યુઅર્સ ઓછા આવતા હતા, પણ અત્યારે હાલ તો મારા વ્યુઅર્સ આવે ને ભાઈ ત્રણસો ઉપર તો આવી જ જોઈએ. આ આપણે કૂતરાને જોઈ લઈએ. યા, કૂતરું ભસ ભસ કરે, દરવાજો ખોલ્યો તે. તો તમારા બધાનો આટલો બધો સપોર્ટ મને મળી રહ્યો એના કારણે મારા વ્યુઅર્સ આવ્યો ભાઈ, નકર મારા ના આવે. પણ એક જ વસ્તુ વસ્તુ કહેવા માગું ભાઈ હું તમને કે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વ્યુઅર્સ તો મને તમારા બધાનો સપોર્ટ છે એટલે ઓલરેડી આવશે જ અને મળશે એવી મારે આશા રાખું છું. તો આગળ જમ કરી એમ બતાવતો રહું હું. વેધરમાં તો આજ તો હાલ સારું એવું છે, પણ હવે નાઇટમાં ખબર નહીં કેવું થાય છે, શું થાય છે. બરફ ઓગળવાનું ચાલુ થયો થોડો થોડો, પણ વગર તો બહુ વાર લાગશે, એક મહિનો જેવું તો થઈ જ જશે. અને આજ તો સવારમાં કામ બહુ બહુ છે, બધી વસ્તુ બગડેલી છે મેન્ટેનન્સ માટે. તો કુલર પણ બગડ્યું હતું, સોડા કુલર, લોટરી પણ બંધ થઈ ગઈ છે. તો બધા જ આ સેલ્સમેન આવશે, બધા જ ટેકનિશિયન આવશે, તો આપણે જોઈશું આખો આખો દિવસમાં કોણ કોણ આવે, શું કામ કરે છે. તો હવે આપણે જઈએ સ્ટોરની અંદર.
સ્ટોરમાં આવી જાય. હા, અંદર આવ્યા પેલા જો મિલ્ક અહીંયા મૂકી દીધું હો, કારણ કે પેલું કુલર બંધ થઈ ગયું હોય ને પેપ્સીના કુલરમાં ધંધો તો કરવો પડે ને ભાઈ, નકર મિલ્ક બગડી જાય, ગરમ થઈ જાય તો. અંદર અમારા જીગરભાઈ અંદર કુલર ભરવા જતા રહ્યા. હું હમણાં કહેતો હતો કે ભાઈ કુલરમાં ખાસું એવું ખાલી થઈ ગયું તો એ ભરવા જતા રહ્યા. જો લાઇટ ચાલુ ને ચાલુ થઈ છે, એ બંધ થઈ ગયું કુલર સોડાનું, હવે ચાલુ થઈ ગયું, પણ હવે ઠંડુ થતા વાર લાગશે. ખાસું બધું ખાલી થઈ ગયું. આ પછી મિલ્ક બધું હટાવી દીધું ને એના કારણે ખાલી છે, કારણ કે આ બધું આ બધું બગડે નહીં આ બધી વસ્તુ, પણ મિલ્ક તો બગડી જાય ગરમ હોય એટલે. તો હવે પાછા જઈને જોઈશું, આપણે લોટરીનું પણ જોઈશું. બીજું તો આપણે રોજ રેગ્યુલર કરવાનું એ જ છે. આજે જેપોલોપનો ઓર્ડર પણ કરીએ, સેન્ડ તો સવારે જ કરવાનું કાલે, પણ આજે ઓર્ડર કરીને બધું કમ્પ્લીટ કરી દેવાનો. લાસ્ટમાં સિગરેટ બાકી રાખવાની, સિગરેટ કરી જ દેવાનો, પણ સવારે કેટલી વેચાય છે, કારણ કે અગિયાર અગિયાર એક વાગ્યા સુધી છેલ્લામાં છેલ્લો ઓર્ડર તમે કરી શકો. એક વાગ્યા સુધી તમે ઓર્ડર કરી શકો. એક વાગ્યા સુધીમાં તમારે સેન્ડ કરી દેવાનો ઓર્ડર, એટલે બરાબર શુક્રવાર ફ્રાઈડે ડિલિવરી આવી જાય. તો હું કહું એક વાગ્યા સુધી હવે જોઈ લઈશું કાલે. તો સુધી તો આજે ઓર્ડર કરીને કમ્પ્લીટ રાખીએ, ખાલી સેન્ડ કરવાનું બાકી રહેશે. કદાચ આગુ પાછું કોઈ વસ્તુ વેચાયું હોય તો કે છેલ્લા સુધી આપણે સિગરેટમાં વધારે તકલીફ હોય, બીજા ગ્રોસરી આઇટમમાં તો વાંધો ના આવે. તો હજી જે ઓર્ડર કરી દઈએ અને આજનું ટેકનિશિયન બધા આવે તો બધાને જોતા રહીએ, સેવું સેવું કરે છે, શું કરે છે અને કયો પ્રોબ્લેમ સોર્ટ આઉટ થાય છે. મોર્નિંગ, અમારા ભાઈબંધ આવી ગયા.
How are you doing?
Good.
You are happy you're taking video?
Happy, yes. Red element red.
Uh, yeah, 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 yeah. I want this one, and I want.
જો મને ખબર પડી છે ને એવું લેવું હોય. તમે જોયો કહો, હા, એક કુલરે મજૂરી કેટલી પહોંચાઈ, બે મિનિટનું કોમ હતું. બોલો જો હા તો આખું ઘૂસી ગયો આ જે તો હોવા આયો આયો. હા, રે મશીન કોમ્પ્રેસર. આ કોમ્પ્રેસરને કોઈ થયું નતું ભાઈ, ખાલી આ સ્વિચ આગી પાછી કરી, દંડો ઓન ઓફ કરી તે મારે ચાલુ થઈ ગયું. કાલનું બંધ હતું અને મજૂરી હવારમાં કેટલી કરાઈ. આવું હોય ભાઈ, આ તો બે મિનિટનું કોમ હોય અને બે કલાક સુધી મથવું પડે. જો આખી શેરી કરી દીધી. જો નેર ગોડવા ગયા હતા.
હમ હમ જો પેલા પેલા પર સ્નો કેટલો ચોંટી ગયેલો. મસ્ત વાતાવરણ, તડકો આવી ગયો. સીડીઓ મેં બેક સાઈડની જો ફિફ્ટી નાઇન હે ને ટેમ્પરેચર, એ તો ફોર્ટી થવું જુઓ લોચો. એટલે હવે ચાલુ થયું છે કુલર ઠંડક, કારણ કે ભાઈ સ્વિચ પાડીને આવ્યા ને, એટલે હજી તો કલાક કલાક બે કલાક થઈ જશે ઠંડુ થતા થતા. ભાઈ ડિલિવરી આવી. જો આ ગોશ ને પેપ્સીની તો ડિલિવરી કેન્સલ કરી હતી, પણ ગોશ ને બધો નવો આવ્યો, એટલે આ કુલરમાં એને હજી ભરવાનું થશે. એટલે હમણાં ભરીએ છે બધું પાછળથી. આ બધું જ કમ્પ્લીટ ફિલઅપ કરવાનું. હવે કરીએ ને પછી હું બતાવું પત્યા પછી, કારણ કે હજી ઠંડુ નહીં એટલું બધું અને થોડું બહાર કોમ ને પતાવીને આવીએ. હા તો ભાઈ બોબિંગ ડિલિવરી આવી છે, જોતા આવીએ બોબિંગ હું ડિલિવરી હું આવ્યું. હા રહ્યું જો, આમાં કાલ મિલ્ક આમાં લાવી દીધું બધું, કારણ કે બગડી જાય ને ભાઈ હીટમાં તો. એસ્ટ્રોલ એસ્ટ્રોલ ડીલમાં કર્યું છે. બડવાઇઝરના ઓકે ટ્વેન્ટીનું એક કર્યું, ત્રણ આવ્યો ટ્વેન્ટીનો. આના ભાવ વધવાના નેટ ડેટીના, તે તો ડીલ કરાવી દીધી હતી. આ કુલર ચાલુ થયું. હેનિકેન હેનિકેન નેટી ડેટી નેટલાઇઝ બંને ડેટ કરી. હવે ભરવાનું ચાલુ કરીશું. મોટા ભાગે તો હું હમણાં ઓછું હોય એટલે ભરવાનું એટલું બધું થતું નહીં, પણ તો બધું સેટ કરી દેવું પડે ને. જો આ આપણે ખાલી એ ઘર ભરી દઈએ ને ગોરા હરખા કરી દઈએ તો આવીએ પાછા, તો બધી બહારનું પતાવી દઈએ પછી અંદર. આ કાલે આવશે ડિલિવરી વાની, આ બધું ખાલી ને ગોરાએ તે કાલે પેલો આવશે ને એન્થનીની ડિલિવરી. આ તો લોટરીમાં પ્રોબ્લેમ થયો, લોટરી મશીન બધું બંધ થઈ ગયું. આ શીખા શું કરવા થયું હે, એ માણસ આવ્યો છે, હવે જોઈએ શું કરે છે. કારણ કે લોટરી પણ બંધ થઈ જઈએ, સવારે વહેલા બંધ થઈ જાય બધું, સવારમાં વહેલા વહેલા બંધ થઈ જાય. હવે જોઈએ રિપેરિંગમાં આવ્યો શું કરે છે શું નહીં. કદાચ પાવર કન્જક્શન કેબલ ચેન્જ કરતો હતો. જો આ વારે વાર કરે આખી કેબલ, હવે જોઈએ શું કરે છે. હા ચાલુ કરી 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 ચાલુ. Cable problem yeah cable problem my friend,
It's power.
power yeah yeah ચાલુ થઈ ગયું ભાઈ.
Bad brick. It happens.
બધું કોઈક ચેન્જ કર્યું પાવર કન્જક્શન કેબલનું બધું, પણ થઈ તો ગયું સર.
જો ટીમુમાંથી પાછું આવ્યું કોક, જોઈ શકો તમે ટીમુ. એ આ ટીમુ લખેલું છે, લોગ લોગિન ઓફ ટીમુ. ટીમુ હું આવ્યો જોઈએ હવે. આ અમીગાની ગાડી બગડી, શીખા પંચર થઈ ગયું ટાયરમાં, શું થયું? એ રિપેરિંગ માટે આવી ગયો માણસ. સ્પેની અમેરિકા.
¿Cómo lleva para?
અરે ગાડી જો.
A llenarle la gasolina, el tanque, el tanquecito que él me prestó cuatro pesos, dejé los, los otros ahí, el uno cabrón.
Okay, ચાવ.
Chao.
આપણે જઈએ. તું શું બોલે મને કોઈ ખબર પડતી નહીં. એ જે બોલે સ્પેનિશમાં, થ્રુ આઉટ સ્પેનિશ, આપણને થોડી થોડી ખબર પડે, એટલી બધી ખબર પડતી નહીં. થ્રુ આઉટ બોલે સ્પેનિશ એટલે આપણને ખબર ના હોય. એટલે હું તો હેડ્યો, મેં કે આપણું કામ નહીં ભાઈ સ્પેનિશમાં. આપણે આઈસીઆઈસી વર્લ્ડ કપ ચાલી રહ્યો, તો આજે કંઈ મેચ હતી ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનની. તો સવારમાં આપણે તો જોડે કે પૂરી થઈ ગઈ હતી. સવારે કંઈક અહીંના ચાર વાગે ચાલુ થઈ હતી. તો પાકિસ્તાન ન્યૂઝીલેન્ડની મેચ હતી, તો એની અંદર ન્યૂઝીલેન્ડ જીતી ગયો. ત્રણસો ને વીસ રન કર્યા હતા ન્યૂઝીલેન્ડે. પહેલો દાવ હતો એન્ડ સેકન્ડ દાવ હતો પાકિસ્તાનનો, એ હારી ગયો, જેના બસો ને સાઠ રન થયા હતા. અને સૌથી વધારે તો પ્રોબ્લેમ એમને એ આવેલો કે સૌથી વધારે રન મારી ગયો એક ન્યૂઝીલેન્ડની અંદર લેન્થમ. લેન્થમે સૌથી વધારે રન માર્યા, એકસો અઢાર રન માર્યા લેન્થમે. પાકિસ્તાનની હાર થઈ. ઓલ આઉટ એ પાછું બસો સાઠ રને ઓલ આઉટ થઈ ગયો પાકિસ્તાન. મિકેનિક આવી ગયો ભાઈ.
Can I go out here or no? No.
What is it?
Can I go out here?
No, lots of outside snow.
So I have to come around.
Yeah, round. અડધી રાતે આવ્યો હો, ઠંડીમાં ઠરવા આવ્યો છે.
I need room to work.
Hmm
I need room to work.
Yeah.
Not cut my hand. Let me see your light. I go get light for here. Let me see.
Bypass, yeah. Uh, you yesterday I bypass, but nothing work.
No. Bypass does not do anything.
Yeah.
Bypass just stop alarm. Okay. Let me go get.
Too much weight. Too much weight and tool.
Oh yeah. You need that.
No, Satish.
Yeah, no gas. No gas. Is that Satish?
Are you talking to Satish now?
Yeah. <laughs> Me?
Are you with Satish? Yeah. Are you talking?
Me no. Yeah, no, no right now.
No, no gas in this thing. Yeah.
Yeah. No gas.
Yep.
Gas પતી ગયો હવે ભાઈ.
Uh, very low.
Leakage check કરવાનું મશીન છે, ગેસ લીકેજ ચેક કરવાનું. કઈ જગ્યાએ લીકેજ છે એ લઈને ફરો એટલે બતાવશે. સેન્સર અંદર બોલવાનું ચાલુ કરો, ટૂટ ટૂટ તૂટ તૂટ બોલો. એ આપણે જોઈએ હવે એક ચેક કરે એટલે. Again leak, yeah.
Maybe upstairs. I don't know.
Hmm યા. આ વખતે હારી લીક થયું છે પાછું. ગઈ લાસ્ટ ટાઈમ આ જ કર્યું હતું એને વોચ. આ વખતે પાછું પગ લીકેજ થયું ત્યાં થયું એ ચેક કરશે હવે પેલું મશીનથી, કે દર વખત આનો પ્રોબ્લેમ થાય છે યાર કુલરનો. હવે જોઈએ શું કરે છે.
Not here. No. Good. Outside maybe.
Yeah, maybe outside. Yeah.
I show you. I show you if there is leak.
Yeah.
What?
I you show me.
Where? What?
You change the sound, leak have a.
I show you one second. I show you.
Yeah, okay, it's okay.
So here, no leak. If leak here will sound like this.
Yeah.
See?
Yeah, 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 yeah. Change the sound.
But there's no leak.
Yes. Inside no leak, outside I check check.
Could be outside.
Yes.
Could be on top.
Yeah. <laughs> Yeah, top, yeah, top five.
Top pipe. Last time I checked, there weren't no leak.
Okay.
But one more place I'm gonna check. Hold on.
Okay.
Let this
One thousand.
uh,
Oh, too much money. Yeah, expensive machine.
expensive machine. Yep. But you need something good.
Yeah, something good.
Here, mix with water, come out, maybe, but no problem here.
May yeah. Yeah. Maybe outside, yeah.
ઓકે યા, એને ખોલી દીધું, ખોલીને ચેક કરાવો. કોમ્પ્રેસર પાવર સેટ કર. હા, આજે આખો દારો આવો જ છે, આવો જ ગયો. ગરમ લાઈ જેવું થઈ ગયું સોડા કુલર તો.
This here,
ગાડી ચલો ભલાયો.
eleven, twelve. Okay. Okay.
You know weight
That's fine. twelve.
twelve twelve yeah okay twelve twelve kg.
twelve. Remember, twelve, yeah. Say what?
What twelve kg means kg twelve?
twelve total.
Yeah, total okay twelve.
When I finish, I wait.
Okay okay okay
But we need more.
yes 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 yes.
I have more.
જો ગેસ ફિલઅપ થાય. હા, ક્લેરિટી આવતી નહીં. જો પેલા ટોર્ચ બીજે મૂકી હોય, ગેસનો બાટલો ઊંધો.
Hmm.
Oh, me Spanish little bit, Brazil.
No. Fala, habla, fala português.
What what no, me me India, all language little bit.
Huh? Uh-huh.
Yes.
Because I am half Brazilian.
Yeah, Brazilian. Okay, have Brazilian. Uh, Brazilian little bit language have right now I got it, but no uh, habla.
seventeen. seventeen.
Oh, seventeen yes, okay. Yeah.
Then it stopped because fan have thermostat.
Yeah.
Do you have anything we can put for till Saturday? Let me see.
Okay.
Let me see. Shelf, shelf.
Okay, self. ફેનનો અવાજ પણ બદલાઈ ગયો, ચાલુ થઈ ગયો.
Good.
પહેલા ખાલી.
That's good right here.
Yeah, that's good.
Leave here. Give me uh, Pepsi or something to put behind.
Yes, Pepsi.
Saturday.
Okay, Saturday take it out.
Take it out. Be careful.
Yes.
Don't pinch anything.
Yeah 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 don't touch the pipe.
Put uh, good. Rain, rain longer. That's what you need.
Yeah yes.
You need heat.
Okay. રાતના વાગ્યા ભાઈ હાલ દસ.
જબરજસ્ત ઠંડી, હાલ માઇનસ દસ અને દસ વાગ્યા છે. હાલનું ટેમ્પરેચર માઇનસ દસ. પેલો ભાઈ હમણાં જ ગયો, બે ત્રણ કલાક મજૂરી કરી, હવે કમ્પ્લીટ કુલર ચાલુ થઈ ગયું. અને જેપોલોપનો ઓર્ડર પણ હાલ કરી દીધો. હવે જેપોલોપનો ઓર્ડર કાલ હવારે સેન્ડ કરવાનો રહેશે ખાલી. બાકી ઠંડી તો બાપુ જોરદાર. તો કાલનો બ્લોગ મારો ના જોયો હોય તો જોઈ લેજો, મસ્ત એવો છે. અને છેલ્લા ત્રણ ત્રણ લાસ્ટ ત્રણ દિવસથી બ્લોગ મસ્ત એવા મારો ચાલી જાય, તો તમે ના જોયા તો જોઈ લેજો. અને સબસ્ક્રાઈબ ચેનલ ના કરી સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ હવે તો આગળનું બધું કોમ પતાવી દઈએ, થોડું બાકી છે, તો જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય શ્રી રામ.